કોલકાતા રેપ મર્ડરની ઘટનાએ આખા દેશને હચમચાવી દીધો છે. આ ઘટનાને લઈ વિવિધ રાજકીય આગેવાનો દ્વારા સોશિયલ મીડિયા પર વારંવાર ઘણા ટ્વીટ કરવામાં આવ્યા હતા. રાજ્યના ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ મમતા સરકાર પર નિશાનો સાધતા જણાવ્યું હતું કે એક્ટની નહીં પરંતુ એક્શનની જરૂરિયાત છે. પોસ્કો એક્ટ અંતર્ગત ચાર વર્ષમાં ગુજરાતની અંદર છસો પંચાણું આરોપીઓને સજા કરવામાં આવી છે, જ્યારે બે વર્ષમાં તેર લોકોને ફાંસી આપવામાં સફળતા મળી છે. બે હજાર ચોવીસ પૂરું થતાં સુધીમાં ત્રણસો સિત્તેર ઉપર સજા આપવામાં સફળતા મળશે. પશ્ચિમ બંગાળના મુખ્યપ્રધાન મમતા બેનર્જી દ્વારા દુષ્કર્મ કેસ મામલે નવા કાયદાને લઈ જ્યાં રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ટ્વીટ કર્યું છે, ત્યારે રાજ્યના ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી પણ મમતા સરકારની નવા કાયદાને લઈ આડે હાથ લેતા જોવા મળ્યા હતા. તેઓએ જણાવ્યું હતું કે આરોપીઓને સજા કરવા માટે કોઈ કાયદાની જરૂરિયાત નથી. કેન્દ્ર સરકારના પોસ્કો અને અન્ય કાયદા હેઠળ પણ આરોપી અને તાત્કાલિક સજા કરાવી શકાય છે. તેઓએ આ સંદર્ભે ગુજરાતના અનેક કેસોને જજમેન્ટને લઈ દાખલા પણ આપ્યા હતા. તેઓએ જણાવ્યું કે ચાર દાખલા અલગ અલગ મૂકશે. સુરતમાં પાંડેસરા પુણાગામ પોલીસ મથકમાં ઝડપી ચાર્જશીટ અને આરોપીઓને સજા કરવામાં આવી. સાથે સાથે તેઓએ જણાવ્યું કે પોસ્કો એક્ટ તમામ રાજ્યો માટે સમાન છે. ગુજરાત રાજ્યની પોલીસે ઝડપી કાગળ કાર્યવાહી કરીને આરોપીઓને સજા કરાવી છે. ચોવીસ કલાકમાં ચાર્જશીટ ભાવનગર કેસમાં કરવામાં આવી. પોસ્કો એક્ટ અંતર્ગત બે હજાર એકવીસમાં એકોતેર, બે હજાર બાવીસમાં બાણું, બે હજાર ત્રેવીસમાં બસો પાસઠ અને બે હજાર ચોવીસમાં બસો સડસઠ આરોપીઓને સજા કરવામાં આવી છે, જ્યારે બે વર્ષમાં તેર લોકોને ફાંસીની સજા આપવામાં સફળતા મળી છે, તો એકસો પાંચ લોકોને આજીવન કેદની સજા થઈ છે. તેઓએ વધુમાં જણાવ્યું કે રેલવે સ્ટેશન કેસને છોડી અત્યાર સુધી ગુજરાતમાં તમામ કેસોના આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે. તમામ દીકરીઓની સુરક્ષા આપણી ફરજ છે. કોઈ પણ રાજ્યમાં દુષ્કર્મના કિસ્સાઓ ન બનવા જોઈએ, પરંતુ આ રીતની ઘટનામાં કોઈ રાજનીતિ તો ન જ કરવી જોઈએ. છેલ્લા કેટલાક વર્ષોથી મોદી સરકારમાં પોસ્કો એક્ટમાં ફેરફાર આવ્યા છે, કડકાઈ વધી છે, જેને કારણે ન્યાય અપાવવાની દિશા મોકળી બની છે.
રાષ્ટ્રની દીકરીઓ, માતાઓ અને બહેનો દરેક રાજ્યમાં, દરેક રાજ્ય સરકારની આ તમામ માતા, બહેનો અને દીકરીની સુરક્ષા એ આપણી સૌની જવાબદારી છે. હું જરૂરથી એવું માનું છું કે કોઈ બી રાજ્યમાં મહિલાઓને, દીકરીઓ પર એક બી એવા કિસ્સા દુષ્કર્મના ના જ બનવા જોઈએ. પરંતુ અગર કોઈ જગ્યા પર આ પ્રકારની ઘટના બને તો એની ઉપર રાજનીતિ બી ના જ થવી જોઈએ. ખાસ કરીને છેલ્લા અનેક વર્ષોથી દેશના લોકપ્રિય પ્રધાનમંત્રી આદરણીય શ્રી નરેન્દ્રભાઈ મોદીજીના માર્ગદર્શનમાં દેશભરમાં પોક્સો એક્ટમાં જે બદલાવ આવ્યો, એની અંદર જે કડકાઈ આવી, એની સાથે સાથે મહિલા સુરક્ષાઓને લઈને કાયદાઓની અંદર જે બદલાવ આવ્યા, એની અંદર કડકાઈ વધી, એની કોર્ટોનો જે વધારો થયો, એના કારણે મહિલાઓને ન્યાય અપાવવું એ વધુ સરળ અને વધુ મજબૂતાઈથી એ લોકોને ન્યાય અપાવવાની ક્યાંક ને ક્યાંક દિશા મોકલી થઈ. ગુજરાતની અગર હું વાત કરીશ તો ગુજરાતમાં આપણે સૌ એના સાક્ષી છે કે કેન્દ્ર સરકારના આ જ કાયદા હેઠળ ચાહે પોક્સોનો કેસ હોય, ચાહે એ રેપનો કેસ હોય, ચાહે કોઈ મહિલાના મર્ડરનો વિષય હોય કે પછી કોઈ મહિલાની સતામણીનો વિષય હોય, હું આ ચારે ચાર મુદ્દાઓ પર અમુક દાખલા આપની ચેનલના માધ્યમથી સૌ લોકો સુધી મૂકવા માંગુ છું. ગુજરાતમાં એવા અનેક દાખલા છે કે જે દસ દિવસમાં ચાર્જશીટ, ચૌદ દિવસમાં ચાર્જશીટ, તેર દિવસમાં ચાર્જશીટ, દોઢ મહિનામાં ચાર્જશીટ, સોળ દિવસમાં ચાર્જશીટ, ઘટના બનવાને દસ દિવસમાં ચાર્જશીટ થાય, બાવન દિવસમાં આરોપીને ફાંસીની સજા સંભળાવવામાં આવે. પોક્સો કે પોક્સો એક્ટ જે આપણો છે એ પોક્સો એક્ટ અંતર્ગત જ બધા જ રાજ્ય પાસે આ કાયદો અવેલેબલ છે, કેન્દ્ર સરકારનો આ કાયદો છે. એના માટે માત્ર ને માત્ર મહેનતની જરૂર છે. આ મહેનત આપ સૌ એના સાક્ષી છો કે સુરતના પાંડેસરા પોલીસ સ્ટેશનમાં દિવાળીના આસપાસના સમયમાં જ્યારે એક નાની દીકરી પર આ પ્રકારની ઘટના બનેલી, મુખ્યમંત્રીજી પોતે એ કેસનું નિરીક્ષણ કર્યું, ગૃહમંત્રીને મોકલવામાં આવે અને કેસનું નિરીક્ષણ કઈ રીતે થાય કે દસ દિવસની અંદર ચાર્જશીટ, અને આ સૌ પોલીસ ઓફિસરોએ દિવાળીનો તહેવાર પોતાના પરિવાર જોડે ત્યાગ કરીને રાત દિવસ એક કરીને આ ચાર્જશીટ પૂર્ણ કરી અને માત્ર બાવીસ દિવસ આ કેસ કોર્ટમાં ચાલે અને ત્રેવીસમા દિવસે એને ફાંસીની સજા મળે, પરિવારને ન્યાય મળે. પરિવારની જે આશા હતી, પરિવારને જે દુઃખ હતું, એ દુઃખની અંદર ક્યાંક ને ક્યાંક આપણે દુઃખ તો પૂરું ના કરી શકીએ, પરંતુ આવા આરોપીને સજા અપાવી એ એક બહુ મહત્વનો વિષય હતો. આ જ રીતે પૂના પોલીસ સ્ટેશનની અંદર બે હજાર બાવીસની ઘટનામાં ચૌદ દિવસની અંદર ચાર્જશીટ કરવામાં આવે છે, બાવન દિવસની અંદર ફાંસીની સજા અપાવવામાં સફળતા મળે છે. પરિવારને ન્યાય માત્ર બાવન દિવસની અંદર અપાવવામાં આ જ કાયદા હેઠળ ગુજરાત સરકારને સફળતા મળેલી. તમે સૌ એના સાક્ષી છો કે એકવીસ વર્ષની આપણી દીકરી ગ્રીષ્મા પર એની હત્યા થાય. એની હત્યા પછી ગુજરાત પોલીસ દ્વારા, સરકાર દ્વારા એ હત્યાને ભવિષ્યની અંદર કોઈ બી યુવાન આવી હિંમત ના કરે તે માટે એક નમૂના સ્વરૂપ કેસ કઈ રીતે ઊભો થાય તે માટે કામગીરી ચાલુ કરવામાં આવે. અનેક પોલીસની ટીમો ઘટના સ્થળ પર ત્યારે જ પહોંચાડવામાં આવે, કોઈ બી એના જે પુરાવા છે એ નાશ ના થાય તે માટે સાયન્ટિફિકલી, ફોરેન્સિક, મેડિકલ આ બધી જ ટીમને સાથે રાખવામાં આવે અને તાત્કાલિક એની ઉપર કામગીરી ચાલુ કરીને માત્ર નવ દિવસની અંદર એની ચાર્જશીટ તૈયાર કરવામાં આવે અને બ્યાસી દિવસમાં ગ્રીષ્માના હત્યારાને ફાંસી અપાવવામાં આપણે લોકોને સફળતા પ્રાપ્ત થઈ.